એક તરફ રાજ્યના પોલીસ વડાએ સમગ્ર રાજ્યની પોલીસને 100 દિવસમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેમની સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે, જ્યારે બીજી તરફ સુરત પોલીસના ભ્રષ્ટાચારનો એક ઉત્તમ નમૂનો બહાર આવ્યો છે. વારંવાર પ્રજાના પ્રશ્નો અને પ્રજાની તકલીફોની પત્ર દ્વારા રજૂઆત કરતા સુરતના વરાછા રોડના ધારાસભ્ય કિશોર કાનાણીએ સુરત પોલીસ કમિશનરને એક પત્ર લખ્યો છે અને આ પત્ર આજે સમગ્ર પોલીસ તંત્રમાં ખળભળાટ મચાવી દે તેવો છે, કારણ કે ધારાસભ્યએ સુરતના સરથાણા પોલીસ સ્ટેશન દ્વારા જે રેડ પડાઈ હતી તેમાં 8 લાખ રૂપિયાનો તોડ કરાયો હોવાનો ચોંકાવનારો આરોપ લગાવ્યો છે. ધારાસભ્ય કિશોર કાનાણીએ સુરત પોલીસ કમિશનરને જે પત્ર લખ્યો છે તેમાં સરથાણા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ પર ચોંકાવનારો ભ્રષ્ટાચારનો આરોપ લગાવવામાં આવ્યો છે. તેમણે આરોપ લગાવ્યો છે કે સરથાણા પોલીસ સ્ટેશનના કેટલાક કર્મચારીઓએ ટ્રેડમાર્ક અને કોપીરાઇટના નામે એક શોપ પર દરોડો પાડ્યો હતો અને 8 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. તેમણે સુરત પોલીસ કમિશનરને આ મામલે જે પત્ર લખ્યો છે તેમાં પૂરેપૂરી વિગતો દર્શાવવામાં આવી છે અને આના કારણે સુરત પોલીસ સ્ટેશનમાં અને સુરતના તમામ પોલીસ સ્ટેશનોમાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેનો એક પુરાવો મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં અત્યારે પોલીસ એક તરફ અસામાજિક તત્વોની સામે કડક કાર્યવાહી કરવામાં પડી છે, ત્યારે ખુદ સુરત પોલીસના જ કર્મચારીઓ અને અધિકારીઓએ આ રીતે 8 લાખની તોડપાણી કરી હોવાનો ચોંકાવનારો ખુલાસો થતા હડકંપ મચી ગયો છે. ધારાસભ્યએ એ પણ રજૂઆત કરી છે કે અત્યારે સમગ્ર રાજ્યમાં જે રીતે આરોપીઓના વરઘોડા કાઢવામાં આવી રહ્યા છે તે જ રીતે આ મામલાની પણ ઊંડી તપાસ કરીને સરથાણા પોલીસ સ્ટેશનના જે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરાય અને તેમનો પણ વરઘોડો કાઢવામાં આવે. Benefit news, Ahmedabad.